મેદાન માં જેથી બાપુ હામ હામ આવી ને તેથી કૃષ્ણ પરમાત્મા પાંડવ પક્ષમાં હતા અને ભીષ્મ બાપુ કૌરવ ના પક્ષમાં હતા અને ભીષ્મ કૃષ્ણ ને કે છે

અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડું તમારી સામે પ્રતિજ્ઞા કરું અને એને પ્રતિજ્ઞા કરીને તારા તાજ બાપુ ભીષ્મ પ્રતિજ્ઞા કરી કુરુક્ષેત્ર ના મેદાન માં જો હથિયાર તને ન ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ અખિલ બ્રહ્માંડ માલિક ની પ્રતિજ્ઞા તોડાવતો હોય એ સિદ્ધ પુરુષ કેવો છે એને જો બાપુ કર્મ ન છોડતું હોય તો આપણે આંકડા તો કાઢો આપણે કેટલાના ના બુશ મર્યા છે કેટલાનું નું ઉભું સાર્યું છે નહીં ભોગવવું પડે

મારા દીકરાખ્યો ને કદાચ શિખંડી ની જગ્યા એ જો તું ઉભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણ માં કેટલી તાકાત છે એવી ધન્યતા હશે મારા બાપ ધરાવીને દાન નો નીપજે ને કોડવીને માડું હોય

બાપુ ભાંગી ભૂકો થઈ ગયા ચંગા વતી લગા માં હાથમાં લીધી વાણીયાની દીકરી વિચાર કરજો તમે ઉંદડું મારી હે દીકરો કેમ કાપ્યો હોય છે તમે બેહી જાવ હવે બાબા હું સંભાળી લઈશ બાબા હાલતો થવાની તૈયારી કરીને એ જોગમાં હાથમાં કટાર લઈ હડકો કાઢી વાળ છૂટા મૂકી અને ખડકી આડી કરી ગઈ બાપુ બેહી જાવ બેહી જાવ જમ્યા વગેરે નથી જવાનું